આજે જૂનાગઢના મેંદરડામાં બારે મેઘ ખાંગા. આજે જૂનાગઢના મેંદરડામાં તેર ઇંચ વરસાદ વરસ્યો. જૂનાગઢના કેશોદમાં અગિયાર ઇંચ, જૂનાગઢના વંથલીમાં દસ પોઈન્ટ સોળ ઇંચ વરસાદ, તો પોરબંદર શહેરમાં વરસ્યો નવ પોઈન્ટ ચોર્યાસી ઇંચ વરસાદ. નવસારીના ગણદેવીમાં આઠ પોઈન્ટ ઓગણચાળીસ ઇંચ વરસાદ ખાબક્યો. જૂનાગઢના માણાવદરમાં આઠ પોઈન્ટ સાત ઇંચ વરસાદ વરસ્યો. પોરબંદરના કુતિયાણામાં છ પોઈન્ટ ત્રાણું ઇંચ વરસાદ વરસ્યો. વલસાડના કપરાડામાં છ પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ. રાજ્યના બસો છ જળાશયોમાં ચુમ્મોતેર પોઈન્ટ ત્રાણું ટકા પાણી. રાજ્યના સિત્તેર ડેમો હાઈ એલર્ટ પર. રાજ્યના ત્રીસ ડેમ એલર્ટ પર. રાજ્યના ઓગણીસ ડેમ વોર્નિંગ લેવલ પર છે. રાજ્યના એકાવન જળાશયો સો ટકા ભરાયેલા છે. નર્મદા ડેમ અઠ્યોતેર પોઈન્ટ પચીસ ટકા ભરાયો. રાજ્યમાં એનડીઆરએફની બાર, એસડીઆરએફની છવ્વીસ ટીમો તૈનાત. વરસાદના કારણે રાજ્યના કુલ બસો એકતાળીસ માર્ગો બંધ. બપોરે બે વાગ્યાની સ્થિતિ મુજબ રાજ્યના પંદર સ્ટેટ હાઈવે પણ બંધ. વરસાદના કારણે રાજ્યમાં એક નેશનલ હાઈવે બંધ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ. કલ્પેશ, સમગ્ર ગુજરાતની જો વાત કરવામાં આવે, હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી હતી, સમગ્ર ગુજરાતની વરસાદી સ્થિતિ શું છે, જળાશયોની સ્થિતિ શું છે?
વરસાદ, ભારે વરસાદના કારણે ખાસ કરીને ગીર સોમનાથ અને જુનાગઢ અને ભાવનગર તેમજ નવસારી વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. માર્ગોની હાલતની વાત કરવામાં આવે તો લગભગ બસો એકતાલીસ જેટલા માર્ગ જે છે એ બંધ છે. બપોરની બે વાગ્યાની સ્થિતિ સૌથી વધારે વાત કરવામાં આવે તો જુનાગઢના એકોતેર માર્ગો પર વાહન વ્યવહાર બંધ છે, જ્યારે કે ગીર સોમનાથના બેતાલીસ માર્ગો પર વાહન વ્યવહાર બંધ છે. વલસાડના પાસઠ માર્ગ એવા છે કે ત્યાં પણ પાણી અથવા તો જલભરાવના કારણે બંધ રહ્યા છે. વિગતવાર વાત કરવામાં આવે તો પંદર જેટલા સ્ટેટ હાઈવે, છવ્વીસ અન્ય માર્ગો અને એકસો નવ્વાણું પંચાયતના માર્ગો જે છે એ બંધ છે. એક નેશનલ હાઈવે પણ બંધ છે. ડેમોની સ્થિતિની જો વાત કરવામાં આવે તો સિત્તેર જેટલા ડેમ હાઈ એલર્ટ છે, એમાંથી એકાવન જેટલા ડેમ છે એમાં સો ટકા પાણી ભરાયેલા છે. ત્રીસ ડેમ એલર્ટ પર છે અને ઓગણીસ ડેમ વોર્નિંગ પર છે. એસડીઆરએફની ટીમ પણ જે છે અને એનડીઆરએફની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં તાત્કાલિક રવાના પણ કરવામાં આવશે. કેટલીક જગ્યાએ ડિપ્લોય પણ કરી દેવામાં આવી છે અને રાજ્યનું જે પ્રશાસન છે એ સતત નજર રાખી રહ્યું છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.